બાળકોને આધારકાર્ડ વારંવાર રિજેક્ટ જતા હાલાકી ભોગવવાનો વારો આવતા સંજેલી કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સંજેલીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. સંજેલી તાલુકા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી તાલુકા કાર્યકારી પ્રમુખ ભાવેશભાઈ પરમારની ઉપસ્થિતિમાં રજૂઆત કરાઈ. યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું હતું કે 0થી 5 વર્ષના બાળકોના નવીન આધારકાર્ડ માટે બાળકના જન્મ પ્રમાણપત્ર કાઢવામાં તકેદારી રાખી જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા દરેક ગ્રામ પંચાયત કચેરીના વીસી એક દિવસીય મિટિંગ કરી ટ્રેનિંગ આપી વ્યવસ્થિત જન્મ પ્રમાણપત્ર કાઢી આપવા આદેશ કરવા રજૂઆત કરી હતી.
ના બાળકોના નવીન આધાર કાર્ડ બાબતમાં ઘણા પ્રશ્નો સર્જાઈ રહ્યા છે, એટલે આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના સિનિયર આગેવાનો નેતૃત્વમાં આજે તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જે નવા જન્મેલા બાળકોના જે જન્મ પ્રમાણપત્ર હોય છે, આ જન્મ પ્રમાણપત્રની અંદર બાળકનું પૂરું નામ હોવું જોઈએ, માતાનું જે નામ છે એ આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ, પિતાનું નામ પણ આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ અને એની અંદર જે સરનામું દર્શાવવામાં આવે છે, સરનામું પિતાના આધાર કાર્ડ પ્રમાણે હોવું જોઈએ. જે આધાર કાર્ડ સેન્ટર વાળા અત્યારે જે રીતે માંગી રહ્યા છે એ રીતનું દરેક ગ્રામ પંચાયતના વીસીને એક ટ્રેનિંગ આપવામાં આવે, એમને પરિપત્ર આપવામાં આવે અને આવતીકાલે જે 15 તારીખે લગભગ પ્રત્યેક ગ્રામ પંચાયતની અંદર ગ્રામ સભા યોજાવાની છે, તો આ ગ્રામ સભાની અંદર સાથે સાથે એમને આ 5 મિનિટની ટ્રેનિંગ આપી અને આ બાળકોના આધાર કાર્ડ બાબતે જન્મ પ્રમાણપત્રમાં જે પડતી મુશ્કેલીઓ છે, તો એ પરિપત્ર પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો વારંવાર જે ધક્કા ખાવા પડે છે, ધક્કા ખાવાના બંધ થાય અને જે આધાર કાર્ડ સેન્ટરના કર્મચારીઓ છે, આ કર્મચારીઓને પણ હાલાકી પડતી ઓછી થાય. સાથે સાથે વીસીને પણ જે વારે ઘડીએ બે બે ત્રણ ત્રણ વખત જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો પડે છે તે પણ ન કરવો પડે અને જનતા હેરાન ના થાય, કારણ કે એક એક વ્યક્તિ નાના બાળકોના આધાર કાર્ડ કરાવવા માટે ચાર ચાર પાંચ પાંચ વખત ધક્કા ખાવા પડે છે, વારંવાર જન્મ પ્રમાણપત્રની અંદર સુધારા કરવામાં આવે છે. જો વીસી દ્વારા પ્રથમ વખત જ આ સંપૂર્ણ ગાઈડલાઇન પ્રમાણે જો જન્મ પ્રમાણપત્ર કાઢી આપવામાં આવે તો આ તમામ સમસ્યાઓનું સમાધાન આવી શકે એમ છે. તો આજે તાલુકા વિકાસ અધિકારી મારફતે અમે આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આવતીકાલે જ ગ્રામસભા થશે, દરેક ગ્રામસભાની અંદર વીસીને આ બાબતની જાણકારી આપવામાં આવે અને આ જન્મ પ્રમાણપત્રમાં બાબતમાં જે તકલીફો પડી રહી છે, આ જન્મ પ્રમાણપત્રની તકલીફોની અંદર સુધારો કરવામાં આવે એવી આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
આપનું નામ?
જય સંગાડા.